નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે જે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં આગામી દિવસોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બપોર પછી કેટલાક ભાગોમાં વાદળો આવશે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, પંચમહાલ અને કચ્છના કેટલાક ભાગોમાં ખાસ કરીને વાદળછાયું વાતાવરણ રહેશે. તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વાદળો જોવા મળશે. પવનનું જોર વધવાના કારણે ઠંડી વધુ અનુભવાશે. લઘુત્તમ તાપમાન 12થી 14 ડિગ્રી સુધી રહી શકે છે. તો 22 ડિસેમ્બર પછી ઠંડીમાં વધારો થશે. 27 ડિસેમ્બરના પછી કાતિલ ઠંડી સાથે રાજ્યમાં ઠંડીની અસર વધશે. જાન્યુઆરી સુધી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો રહેશે. ઉત્તરાયણના પર્વમાં ઠંડી સાથે પવન રહેશે અને ઠંડીના પ્રભાવને વધારે ઊંચા કરશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. તો પવનનું જોર વધતા ઠંડી વધુ લાગશે અને 22 ડિસેમ્બર પછી ઠંડીમાં વધારો જોવા મળશે.
હમણાં એક નબળો પશ્ચિમ વિક્ષોભ આવે છે. તે પશ્ચિમ વિક્ષોભ ધીરે ધીરે હટી જતાં ઠંડી રહેવાની શક્યતા રહેશે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ સમી હારીજના ભાગો, આ ઉપરાંત મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો અને અરવલ્લી સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12થી 15 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. મહત્તમ તાપમાન 29 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહે. હવે ઠંડી ધીરે ધીરે વધશે, પરંતુ 18થી 24માં બંગાળ ઉપસાગરમાં એક મોટી હલચલ જોવા મળતા તેની અસરના કારણે તારીખ 24થી 30 ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતા રહી શકે રાજ્યના ભાગોમાં, અને 24થી 30માં રાજ્યના ભાગમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા રહે. એટલે હવે ધીરે ધીરે ઠંડી વધવાની શક્યતા રહેશે. આમ છતાં મહત્તમ તાપમાનમાં વધઘટ થવાની શક્યતા રહેશે. પવનનું જોર પણ રહેશે. ઉત્તરાયણમાં પણ પવનની ગતિ રહેવાની શક્યતા રહેશે અને ઠંડા પવનોની અસર જણાશે. જી.